ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવી રહી છે અને આ જ ચૂંટણીને લઈને અત્યારે હાલ ભારતીય જનતા પાર્ટી હોય, કોંગ્રેસ હોય કે પછી આમ આદમી પાર્ટી હોય, તે દરેક નેતાઓ છે તે એક્ટિવ મોડમાં જોવા મળી રહ્યા છે. આ બધાની વચ્ચે દિલ્હી વિધાનસભાના પરિણામ પણ સામે આવ્યા હતા, જેમાં આમ આદમી પાર્ટીને બહુ મોટા ફટકા પણ પડ્યા છે. પરંતુ હવે ગુજરાતની સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈને આમ આદમી પાર્ટીના નેતા Raju Karpadaનો સૌથી મોટો ખુલાસો સામે આવ્યો છે. શું છે સમગ્ર વિગતો, જોઈશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં છાસઠ નગરપાલિકા, તેની સાથે જ એક મહાનગરપાલિકા એટલે કે જૂનાગઢની ચૂંટણી આવી રહી છે. આને લઈને અત્યારે હાલ ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ નેતાઓ હોય કે પછી કોંગ્રેસના હોય કે પછી આપના નેતાઓ હોય, એક બાદ એક અત્યારે હાલ પ્રચાર કરી રહ્યા છે, જેથી કરીને નગરપાલિકામાં તેમનું વર્ચસ્વ જામે. અત્યાર સુધી નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીનો દબદબો એટલો જ રહ્યો છે જેટલો તેમનો દબદબો વિધાનસભામાં જોવા મળી રહ્યો છે. પરંતુ હવે અત્યાર સુધી નગરપાલિકામાં જે ભારતીય જનતા પાર્ટી રહી છે તેને ખસેડવા માટે થઈને કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના નેતાઓ દ્વારા પણ અત્યારે હાલ કમર કસી લેવામાં આવી છે અને અનેક જગ્યાએ તેમના દ્વારા પ્રચાર કરવામાં આવી રહ્યા છે. આ બધાની વચ્ચે આમ આદમી પાર્ટીના નેતા Raju Karpada દ્વારા પણ અનેક એવા ખુલાસા કરવામાં આવ્યા છે. દિલ્હી વિધાનસભામાં કેમ આમ આદમી પાર્ટી હારી ગઈ, એટલું જ નહીં, ગુજરાત સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં લોકોને કઈ બાબતનું ખાસ ધ્યાન રાખવાનું છે અને ભારતીય જનતા પાર્ટી ઉપર પ્રહાર કરતા તેમણે શું કહ્યું હતું, સૌથી પહેલા તો તે સાંભળીએ.
કે આજે જે દિલ્હીનું પરિણામ આવ્યું છે તો ઘણા બધા લોકોને એવું લાગ્યું હોય કે દિલ્હીની અંદર આમ આદમી પાર્ટી સરકાર બનાવી શકી નથી, આમ આદમી પાર્ટી હારી ગઈ છે. આ સ્વીકારવા જેવી વાત છે. અને દરેક ટર્મમાં કોઈ પણ પાર્ટી દર વખતે સરકાર બનાવી લે આવું પણ હોતું નથી. મારું જ્યાં સુધી માનવું છે ત્યાં સુધી આમ આદમી પાર્ટી એક આંદોલનમાંથી જન્મેલી પાર્ટી હતી. જ્યારે આંદોલનમાંથી જન્મેલી પાર્ટી હોય તો એને ક્યારેય સત્તાની લાલચ કે સત્તાની અપેક્ષા ન હોવી જોઈએ. સત્તા માટે મેદાનમાં આવેલા લોકો જ અમે નથી. અમે લોકો રાજનીતિ બદલવા માટે આવ્યા છીએ. ક્યારે બદલી એ પણ તમને કહું કે ગુજરાતમાં અઠ્યાવીસ વર્ષથી ભાજપનું શાસન છે. ગુજરાતની મહિલાઓ માટે એક પણ વખત ભાજપે એક રૂપિયો મહિને આપવાની જાહેરાત કરી નથી. દિલ્હીની અંદર દર મહિને પચીસો રૂપિયા આપવાની ભાજપે જાહેરાત કરીને એટલે અમે કહીએ છીએ કે અમે રાજનીતિ બદલવા માટે આવ્યા છીએ. મહિલાઓની મફત મુસાફરીની વાત કરીએ, જે તે સમયે ભાજપ કહેતું હતું આ મફતની રેવડી છે. આજે એની કોપી કરી અને દિલ્હીની અંદર મહિલાઓની વાત હોય તો પણ ભલે, મફત મુસાફરીની વાત હોય તો પણ ભલે, શિક્ષણ અને આરોગ્ય જે આમ આદમી પાર્ટીએ ડેવલપ કર્યું છે આપણે માનવું જ પડે. એટલે કોઈ પણ કહેતું હોય કે આમ આદમી પાર્ટીની સરકાર બની ન બની, એક્સ વાય ઝેડ દિલ્હીનો પ્રશ્ન છે. મને તમે એ સમજાવો કે કદાચ આમ આદમી પાર્ટીની સરકાર બની હોત અને થાનગઢ નગરપાલિકાની ચૂંટણીમાં હું અરવિંદ કેજરીવાલના નામે મત માંગતા લાગુ કેવું? અહીંયા તમારે લોકોને વિચારવાનું છે કે અહીંયા તમે મત માનો કે નરેન્દ્રભાઈ મોદીના નામથી કોઈ મત માંગવા આવ્યું છે, કોઈ અમિતભાઈ શાહના નામથી મત માંગવા આવ્યું, કોઈ ભૂપેન્દ્રભાઈ પટેલના નામથી મત માંગવા આવે છે. તમારા ઘરે પાણી નહીં આવતું હોય, પાછળના ઓકળાની જે સફાઈ કરવાની છે, આ નરેન્દ્રભાઈને આપણે ફોન કરશું કે અહીંનો નેતા હશે એને ફોન કરશું? તો અહીંયાનો નેતા એવો મજબૂત જોઈએ છે જે ખંડણીખોરોની સામે ક્યારેય નમતું ના જોખે. અહીંયાનો નેતા એવો જોઈએ છે જે કારખાના વાળાને કોઈ હેરાન કરવા આવે એની સામે નમતું ન જોખે. આ નેતા આપણે ઊભો કરવાનો છે. અને હું તમને આજે અહીંયા ખાતરીપૂર્વક કહીને જાઉં છું, વિડીયો રેકોર્ડ થાય છે ને કહીને જાઉં છું કે અમારા ઉમેદવારો અહીંથી ચૂંટાઈને જશે. અમારા ઉમેદવારને આમ આદમી પાર્ટીને તમે મત આપીને જીતાડો. Raju Karpadaની જવાબદારી છે, જ્યારે પણ કોઈ ખંડણીખોરો સામેની લડાઈ હોય કે થાનગઢની સ્વચ્છતા માટેની લડાઈ હોય, થાનગઢને સ્માર્ટ બનાવવા માટેની લડાઈ હોય, તમારી વચ્ચે જ્યારે પણ તમે ફોન કરો ત્યારે વચ્ચે ઊભા રહેવાની જવાબદારી પણ આજે સાથે લેવા આવ્યા છે.
જે પ્રમાણે આમ આદમી પાર્ટીના નેતા Raju Karpada દ્વારા કહેવામાં આવ્યું છે કે શું તમારી ત્યાં ગટર અથવા તો રોડ રસ્તા તૂટી જશે તો તમે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને ફોન કરશો કે પછી તમારો જે તે વોર્ડનો જે તે અધિકારી હોય અથવા તો પછી જે તે નેતા નીમવામાં આવ્યા હોય તેમને ફોન કરશો? હું હોઉં તો હું પણ અત્યારે હાલ નગરપાલિકાની ચૂંટણીમાં અરવિંદ કેજરીવાલના મુખેથી વોટ ન માંગી શકું તેવું તેમના દ્વારા કહેવામાં આવ્યું છે. એટલે કે કોઈ પણ ચહેરાનો ઉપયોગ કર્યા વગર તમારે વોટ માંગવા જોઈએ તેવી પણ તેમના દ્વારા વાત કરવામાં આવી છે અને ભારતીય જનતા પાર્ટીને પણ આડે હાથે લેવામાં આવી છે. જો વાત કરવામાં આવે ગુજરાત સ્થાનિક સ્વરાજના ચૂંટણી વિશેની, તો અત્યારે હાલ એક બાદ એક નવા વળાંક આવી રહ્યા છે. રાજકીય નેતાઓ પણ ખૂબ એક્ટિવ મોડમાં જોવા મળી રહ્યા છે, પરંતુ હવે આ બધાની વચ્ચે ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની આ જે ચૂંટણી આવી રહી છે એમાં પહેલેથી જ ભારતીય જનતા પાર્ટી છે તે ઘણી બધી બેઠકો ઉપર તો બિનહરીફ જાહેર થઈ ગઈ છે, એટલે કે તે પહેલાં જ તે લોકો જીતી ગયા છે. પરંતુ હવે જેટલી પણ બેઠકો બાકી છે, જેટલી પણ નગરપાલિકા બાકી છે, તેમાં હવે કોનું વર્ચસ્વ જળવાય છે તે પણ હવે આગામી દિવસમાં જોવાનું રહેશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ મારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.